ચૂંટણીમાં ગયા છે, જેટલું થાય છે એટલું ધીરે ધીરે કામ થશે. તમને બધી વસ્તુની ન ખબર હોય. એક એક કેસમાં હું ના ન પાડી શકું, એક એક કેસમાં આઈ ન પાડી શકું. કયા વ્યક્તિનું કામ કરે, કયાનું નહીં થાય, કોની પ્રાયોરિટી દેવી પડે, કોની ન દેવી પડે, તમને ન ખબર પડે. અને ઉપરથી એવું કીધું છે કે ભાઈ, અમે ત્યાંથી રિલીવ કરશું એટલે કામ ચાલુ થઈ જાય. હવે ક્યારે રિલીવ કરે, અહીંયા પહોંચે એટલે જેવી રીતે મારાથી કામ કહે તો થાય. એમાં જેને ઉતાવળ હોય, બસો જણા હે, ઉભા વહી જાય. જો મિત્ર, જેને ઉતાવળ હોય એ વયા જાય, જેને રાહ જોવાની ધીરજ લેવાની ટેવ હોય એ બે.
રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કલેક્ટર કચેરી દ્વારા એસઆઈઆરની અને બીએલઓની કામગીરી શિક્ષકો અને અલગ અલગ અધિકારીઓને સોંપવામાં આવી છે. ત્યારે corporation ના જે જન્મ મરણ વિભાગના જે કર્મચારીઓ છે તે લોકોને ચૂંટણીની કામગીરીમાં બહાર મોકલવામાં આવ્યા છે. લોકોમાં અને કર્મચારીઓ વચ્ચે ખૂબ જ ઘર્ષણ થઈ રહ્યું છે અને લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
નવો દાખલો કઢાવવા માટે હતા, અંદર ગયા તો એમ કીધું
નવા જન્મ તારીખના દાખલા આજે નીકળશે જ નહીં.
તે ત્રણ ચાર મહિના સુધી સાહેબ ચૂંટણીમાં ગયા છે, બંધ છે, એટલે હમણાં તમે ધક્કા ખાતા રહેજો.
ત્રીજો ધક્કો છે આ.
ખરેખર પબ્લિક બહુ જ હેરાન થાય છે, છતાં પણ સત્તાધિકારીઓને કંઈ પડી નથી. ખરેખર આમનામ રહ્યું ને તો આવનારી corporation ની ચૂંટણીમાં સરકાર પાડી દેવાની જરૂર છે. બેરોજગાર યુવાનોની ભરતી નથી કરતા અને કે પૂછી તો એમ કે ઓફિસરો ચૂંટણી કાર્ડની એસઆઈઆરની કામગીરીમાં ગયા છે.
આ લોકોને ધક્કા ખવડાવે છે સાહેબ. અમે દાડીમાંથી જીવન છે અમારું, દાડીએ જઈએ તો ખાવા પીવાનું થાય, મજૂર કામ ન કરી તો અમારે કરવું શું?
ખરેખર નાના લોકોને બહુ હેરાન કરે છે. અહીં લોકો પબ્લિક હેરાન થાય છે, એના માટે તો કાંઈ સુવિધા કરતા છે નહીં. આ પબ્લિક પોતાના રોજીરોટી પાળીને અહીં આવી છે, એનું કાંઈ વિચારતા નથી. મેયરને એને એસી ઓફિસો છે, અહીં તમને કાંઈ દેખાય છે વ્યવસ્થા? વ્યવસ્થા જેવું લાગે છે?
અહીંયા બેહવાની વ્યવસ્થા નથી. સિટીઝન માણસની એમને હેરાન કરે, લાઈનમાં ઊભા નથી રહી શકતા, જેના પગ દુખે છે એનું શું કરવાનું?
કાંઈ પણ વ્યવસ્થા નથી ને લાંબી લાઈન છે, કોઈ લેતું નથી. જડડેરાનો વારો મારા બાપુ કયું ના કે છે એમ તોય પણ ના પાડે અને થાય તો જ થાય, નકર ન થાય એમ કે છે.
ચૂંટણીમાં ગયા છે, જેટલું થાય છે એટલું ધીરે ધીરે કામ થશે. એથી વિશેષ મારાથી થાય થાય એમ નથી, હું એકલો છું. બરાબર, બે જણાના કામ લઈ બે બહાર નીકળશે એટલે બીજા બેના લઈ લાઈનમાં, જો લાઈનમાં મારો સાહેબ, તો તમારે અહીંયા કહી દેવાય, કહી દેવાય. નહીં ભાઈ, મને એવું ઊભા રહ્યો ભાઈ, બે મિનિટ. મારી વાત સાંભળો, આની અંદર છે ને અલગ અલગ પ્રોફાઇલ છે, ત્રણ સોફ્ટવેર છે, આઠ ઝોન છે. તમને બધી વસ્તુની ન ખબર હોય. એક એક કેસમાં હું ના ન પાડી શકું, એક એક કેસમાં આઈ ન પાડી શકું. અલગ પરિસ્થિતિ છે. કોમ્પ્યુટરની સિસ્ટમ તમને ન ખબર હોય.
એ મારે મહેનત કરવું પડે. કયા વ્યક્તિનું કામ કરે, કયાનું નહીં થાય, કોની પ્રાયોરિટી દેવી પડે, કોની ન દેવી પડે, તમને ન ખબર પડે. તમને નાઈ ન ખબર. બીજી વસ્તુ સાંભળો. એ ભાઈ, એક મિનિટ, તમારે મને સાંભળવો પડશે. મને ઉપરથી એવું કીધું છે કે ભાઈ, અમે ત્યાંથી રિલીવ કરશું એટલે કામ ચાલુ થઈ જાય. હવે ક્યારે રિલીવ કરે? અહીંયા પહોંચે અને અહીંયા આવી જાય, તમે પછી ફરિયાદ ઉપર જાય ને કે ભાઈ, અહીંયા તો આ સ્ટાફ હાજર થયો હોય તોય તમે કેમ ના પાડી? એટલે એને હું ના ન પાડી શકું. એટલે જેવી રીતે મારાથી કામ કહે તો થાય.
આ ઉભારીએ વહી જાય.
હવે એમાં જેને ઉતાવળ હોય, જેને જો મિત્ર, જેને ઉતાવળ હોય એ વયા જાય, જેને રાહ જોવાની ધીરજ લેવાની ટેવ હોય બે ચાર વાગ્યા સુધી કાઉન્ટર ચાલુ હોય, અંદર કામ ચાલુ હોય.
બસો જણા હે, એ ઉભારીએ વહી જાય. એટલે હાઈન થઈ જશે. ચાર વાગ્યા લગી તમે કેટલા માણસોનું કામ કરશો?
પ્રોફાઇલ કેવું આવે આમાં તો?
એટલે હવે તમે એકેય બાજુ તમે.
કામ છે કેમ?
આ લોકોને છે તે બે બે કરીને અંદર મોકલવામાં આવી રહ્યા છે અને લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.